ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને મહત્વનો આદેશ આપ્યા છે. આદેશમાં સોમવારે અને મંગળવારે નાગરિકોની રજૂઆત સાંભળવા માટે સંઘવીની સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. આ સૂચના એટલા માટે આપવામાં આવી છે કે સ્થાનિક સ્તરેથી જ નાગરિકોની સમસ્યા જે છે તેનો ઉકેલ આવી જાય તે પ્રકારની વ્યવસ્થા જે છે તે ગોઠવવાનો પ્રયાસ હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યો છે. તેને લઈને સોમવારે અને મંગળવારે કચેરીના વડાએ અન્ય કોઈ કાર્યક્રમમાં નહીં જવા માટે સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને મહત્વનો આદેશ, સોમવારે અને મંગળવારે નાગરિકોની રજૂઆત સાંભળવા સંઘવીની સૂચના. સ્થાનિક સ્તરેથી જ નાગરિકોની સમસ્યા જે છે તેનો ઉકેલ આવી જાય તે પ્રકારની ખાસ વ્યવસ્થા ગોઠવવાનો હર્ષ સંઘવીએ પ્રયાસ કર્યો છે, જેને લઈને આ આદેશ જે છે તે આપવામાં આવ્યો છે. સોમવારે અને મંગળવારે કચેરીના વડાને અન્ય કાર્યક્રમમાં ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે આ જ મામલે અમારા સહયોગી ધાર્મિક જોશી લાઈન ફોન લાઈનથી જોડાયા છે. ધાર્મિક, જે રીતે વાત કરવામાં આવે, ગૃહ પ્રધાન રાજ્યપ્રધાન હર્ષ સંઘવીનો મહત્વનો આદેશ, શું કહેશો?
જી, ચોક્કસથી કાર્તિક, હું આપને જણાવી દઉં કે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને જે આદેશ છે તે આપવામાં આવ્યા છે. સોમવાર અને મંગળવારે નાગરિકોની રજૂઆત સાંભળવા માટે આ સૂચના જે છે તે હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવી હતી અને રાજ્યના તમામ પોલીસ મથકના વડા એવા પોલીસ અધિકારીઓને પણ દર સોમવારે અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆત સાંભળવા માટે કહેવામાં આવ્યું હતું.
મસ્ત ને?
કચેરીમાં બેસતા બેસવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ જે આ ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી છે તેમને આદેશ આપી આપી દેવામાં આવ્યા હતા અને આ બે દિવસો દરમિયાન અનિવાર્ય સંજોગોમાં સિવાય કચેરીના વડા હોય કે પોલીસ અધિકારી હોય તે લોકોનું બેઠકો કરી અન્ય કાર્યક્રમોનું આયોજન નહીં કરવામાં આવે તે માટે પણ સૂચના આપવામાં આવી હતી. અને આ નિર્ણયથી હવે સામાન્ય નાગરિકો અને સ્થાનિક સ્તરેથી મોટા ભાગના પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટે વ્યવસ્થાનું જે નિર્માણ છે તે થશે, તે ટૂંક સમયમાં થશે. તો આ મામલે ગૃહ રાજ્ય હર્ષ પ્રધાન જે હર્ષ સંઘવી છે તે પોલીસ અધિકારીઓને મોટા આદેશ આપી દેવામાં આવ્યા છે. આ નિર્ણયથી હવે સામાન્ય નાગરિકોને જે છે તેના પ્રશ્નોનું નિરાકરણ આપવામાં આવશે. રાજ્યના દૂરના કે ગામડાના અંતરિયાળ વિસ્તારોના જે નાગરિકો છે તેને છેક ગાંધીનગર ન આવવું પડે તે માટે જે અલગ અલગ જગ્યાએ સામાન્ય નિરાકરણ આવી જાય તે માટે ઉદ્દેશ સાથે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો રાજ્યના અનેક પોલીસ મથક વડાના અને પોલીસ અધિકારીઓને જે આ સૂચના છે તે હર્ષ સંઘવી દ્વારા આપી દેવામાં આવી છે. સ્થાનિક સ્તરેથી નાગરિકોનું સમસ્યાનું ઉકલાય તે માટે આ વ્યવસ્થા ગોઠવવાના પ્રયાસ જે છે તે ચાલુ રાખી દેવામાં આવ્યા છે.
જી
સોમવાર અને મંગળવાર કચેરીના વડાને અન્ય કાર્યક્રમમાં ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જી.
જી ધાર્મિક, ચોક્કસી અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર.
ચોક્કસથી હર્ષ સંઘવીનો ફરી એક વખત લોકોના હિતમાં જે છે તે નિર્ણય લેવાનો વિચાર્યું હતું અને તેને લઈને જ ગૃહરાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને આદેશ આપ્યા છે. હવે દૂર દૂરથી અંતરિયાળ ગામમાંથી જે લોકો આવતા હશે તેમનો સ્થાનિક લેવલે જ આ પ્રશ્ન જે છે તે નિરાકરણ થઈ જશે, ગાંધીનગર સુધી ધક્કા નહીં ખાવા પડે. તેને લઈને ચોક્કસથી હર્ષ સંઘવી દ્વારા આ મહત્વના આદેશ જે છે તે આપી દેવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા મહત્વના આદેશ કહી શકાય. સોમવારે અને મંગળવારે નાગરિકોની જે છે તે સૂચન છે જે સાંભળવાના ફરજિયાત રહેશે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવાનો પ્રયાસ કર્યો છે અને તમામ લોકોએ કચેરી નહીં છોડવા માટેનો પણ આદેશ જે છે તે કરી દેવામાં આવે છે.